નામ સંજય સાવલિયા.
સંજયભાઈ, શું લાગે છે, કારણ કે ઘણા બધા પ્રશ્નો છે અહીંયાના સ્થાનિકોના, તમે પણ અહીંયાના સ્થાનિક છો, શું નાના કોટડા ગામ જે છે શું છે, વિકાસથી વંચિત છે, પાણીની સમસ્યા છે, ખેતીની સમસ્યા છે, શું લાગે છે કોણ તમારા જે પ્રશ્નોના નિરાકરણ લાવી શકે એવું છે?
પ્રશ્નના નિરાકરણની તો પછી વાત કરીએ, અત્યારે લોકશાહી વહી ગઈ છે, આ નાગાશાહી એવી છે, એ અમારે પાછી લોકશાહી થાપવી છે, સમજ્યા? એવી અમારી ગણતરી છે. અને આ પેરિસને અત્યારે દીવ બનાવી દીધું છે. જે આપણે ભાજપના ઉમેદવાર કહેતા હતા ને પેરિસ છે, એને આ અમારા વિસ્તારને ટાણે દીવ બનાવી દીધું. શું દીવ? દીવ એટલે આપણે અહીંથી 200 કિલોમીટર થાય, એ અટાણે દીવ અહીંયા બની ગયું છે. એટલે એમાં અમારી પ્રજા બગડે છે. દીવ જ્યારે બને ને ત્યારે અમારી પ્રજા બગડે, પ્રજા બગડે, અમારા યુવાનો બગડે, પછી અમારી બેન દીકરીઓને શોષવું પડે છે. અમારી બેન દીકરી કોઈના ઘરે જાય પરણીને ત્યારે એ શોષવું પડે છે કે અમારી પ્રજાને આ લોકો બગાડે છે. એટલે એના માટે છે ને અમારે અહીં પરિવર્તન જોઈએ છે.
ખાસા સમયથી ભાજપની સરકાર રહી છે, ગુજરાતની વિશ્વમાં ડંકો વાગી રહ્યો છે, શું કારણ રહ્યું કે વિસાવદર વિકાસથી થોડું વંચિત રહ્યું? એવા કયા મુદ્દા, કેમ કે કેશુબાપાનો પણ આ વિસ્તાર ગણાય છે અને કેશુબાપા પછી એક મોટો ચહેરો જે કહેવાય કે એમની સીટ ભરપાઈ ના કરી શકે વિસાવદર, જ્યારે પણ એ ખોટ પૂરી ના શકે, શું લાગે છે હવે કેશુબાપાની જગ્યા કોણ લઈ શકે છે કે વિસાવદરને એક ઊંચું મુકામ આપી શકે?
વિસાવદર કે ગમે એ છે ને ભાઈ, વિકાસની વાતો કરતા વિકાસ ક્યાંય થયો નથી. હું તો આખા ગુજરાતમાં રખડું છું. હું હજી હમણાં બગદાણાથી આવ્યો, બગદાણાથી તો મારા ભેસાણથી
નર્મદા નદીના નીર કચ્છ સુધી પહોંચાડ્યા,
એમાં કેનાલોમાં ગાબડા પડી જાય, તમને ખબર જ છે, તમે જોયું છે ને મીડિયમ, તમે જોતા છો ને કેનાલોમાં ગાબડા પડે છે. હું હમણાં ગયો તો બગદાણા, બગદાણાથી પછી જેસર આવ્યો, જેસરથી પાલીતાણા ગયો. પાલીતાણા ઈ રોડ છે ને, ઈ રોડ એમાં તમે છે ને 10 કિલોમીટરમાં તમને હાથ ફેલ થઈ જાય, નબળો હબરો માણા હોય ને તો મરી જાય. તો એનો વિકાસ ક્યાં છે તમે બતાવો ખરા. હું પાલીતાણાની વાત કરું છું, પણ તમે ગમે એ રોડે જાઓ, વિકાસનું જેવું કઈ નામ નથી. અમારા નદીમાં સામે જ આ નદી છે, ઓજત નદી, એમાં સામે ખેડૂનું મોલ હુકાઈ ગયો. પેલા એક લોલીપોપ આપ્યો, વાવવા દીધું, પછી જરૂર હતી ને તેથી ખેડૂને પાણી નું આવ્યું. તેથી આ આગેવાનો બધા ક્યાં ગયા હતા? એટલે ગમે એ પક્ષના હોય, બધા આગેવાનો ક્યાં ગયા હતા? તેથી અહીંયા આવીને ગામમાં આવીને લોલીપોપ દઈ જાય કે આ હું કરાવું છું, કે પછી મારો ભાઈ હોય કે મારા પપ્પા હોય કે ગમે એ હોય, પ્રજામાં લોલીપોપ આપવાનું બંધ કરો અને પ્રજાના કામ કરો. અમે તો એવું કહીએ છીએ.